ને છોકરાઓ જો પાછળ જો એટલી મોજ કરે છે, મજા આવી ને. જો અમારે અહીંયા બાળપણ આવી ગયું. ચલો હવે બહાર. એટલી ગરમી કેમ થઈ ગઈ જો. હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે આપના આજના નવા બ્લોગમાં. તો I hope તમે લોકો બધા મજામાં હશો અને અમે પણ મજામાં છીએ. તો મિત્રો છે ને, લાસ્ટ 2 દિવસથી થોડું કામ હતું જેથી બ્લોગ બન્યો નહોતો, પણ આજે તો છે ને મેં કીધું ફટાફટ આપણે બ્લોગ ચાલુ જ કરી દેવો છે, એટલે જો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને અમારા લક્ષુભાઈ જો શું લઈને આયા બિટ્ટુ?
ચિરમિયા.
હા, શિવ દીદી હતી ચિરમિયા બહુ ખાતી હતી ને લક્ષ?
ચિરમિયા.
ચિરમિયા.
ચિરમિયા નહીં.
તો ચિરમિયા બોલો, આપણને ના આવડે પણ આ બધાને બહુ આવડે.
ચિરમિયા ચિરમિયા.
શિવ દીદી યાદ આવે છે તને? આવે છે, પણ દીદી તો અમને યાદ જ નથી કરતી ફેમિલી. એને જ્યારે વિડીયો કોલ કરીએ ને એટલે એ એમ જ કે મારે તો હજુ રોકાવાનું છે નહીં.
હમ.
એટલે બાને ત્યાં વધારે ગમી ગયું છે. અને અમારા ભાઈ અહીંયા એકલા એકલા પડ્યા છે, પણ જો કે એક જોતા સારું છે, એકલા છે ને એટલે નહીં બાજવાનું નહીં રીસાવાનું કઈ નહીં, નહીં લક્ષરું?
હમ.
ખાલી રમવાનું જ તે.
હમ.
તો મિત્રો પડી ગઈ છે સાંજ અને વાગી ગયા છે 8:30. તો અમે લોકો જો આવી ગયા છીએ હવે ધોળકા અને અમે આવ્યા છીએ અત્યારે સમ્રાટમાં. જો કે વિચાર હતું કે કઈ હોટલમાં જઈએ, કારણ કે બધા આજે ભેગા થયા છીએ અને પછી આવ્યા છીએ, તો કીધું બહાર જઈએ જમીએ તો મજા આવી જાય થોડી, કારણ કે વેકેશન આપણું ઓલરેડી પડી ગયું છે. તો જે બહાર હતા ભાભીને એ લોકો એ પણ આવી ગયા છે હવે ગામડે, તો પ્લાનિંગ કર્યું એટલે આવી ગયા છીએ આપણે અત્યારે સમ્રાટમાં. હવે ફાઇનલી ડિસાઈડ નહોતું થતું પણ કરી લીધું. સમ્રાટમાં આપણે આની પહેલાં એક વખત આવ્યા નથી, હવે છે ને ફર્સ્ટ ટાઈમ આપણો અહીંનો અનુભવ છે. તો ચલો જઈએ હવે અંદર. ફેમિલી હવે અમે લોકો અંદર આવ્યા અને જોયું કે જો મારી પાછળ બેકગ્રાઉન્ડમાં તમને દેખાતું હશે નોન એસીમાં જ મસ્ત મજા આવે એવું છે, એસી કરતાં પણ વધારે. એટલે હવે આપણે ડિસાઈડ કરીએ છીએ કે શું કરવું. અને અમારા લક્ષુભાઈ તો છો ને ગાર્ડન એરિયામાં આવી ગયા છે. લક્ષુભાઈ મજા આવી? હે
મજા
અમારે એને છે ને આવું બધું બહુ ગમે અને ભાઈને જોતું હતું એ જડી ગયું આજે. લક્ષુભાઈ, કઈ બાજુ જવાનું? આ બાજુ કે આ બાજુ? ડાયરેક્ટ જતો રહેવાનો. ભાઈને મજા આવી ગઈ. ભાઈને હવે મળી ગયો મસાલા પાપડ. હેન લક્ષરાજ, કેવો છે? અને સાથે તો બીજું શું મંગાવ્યું છે? બીજું શું મંગાવ્યું? એને શું કહેવાય?
મંચુરિયન.
મંચુરિયન કહેવાય. તારું ફેવરેટ છે નહીં? ભાઈ હવે બેઠા હતા અહીંયા બીજી જગ્યાએ અને આવી ગયા બે સાથે નહીં? તને શું ભાવે શૌર્ય? મંચુરિયન. તો આવી ગયું છે આપણું મંચુરિયન. ચલો સ્ટાર્ટ કરી દો. હવે છે ને જમવાનું આપણું રેડી છે અને હવે કઈ વેટ કરાતો નથી. જો છાશ તો ઓલરેડી આપણે અડધો ગ્લાસ ખતમ કરી જ દીધો છે. બાપુ ને દીદી અને આ મારા આ દીદી ને બધા તો હવે રેડી છે. મમ્મી, ચાલુ કરી દીધું જમવાનું? અમારા આ ભાઈ તો જો નકરા મંચુરિયન જ છે. હા, તો ફેમિલી આવી જાઓ હવે તમે પણ જમવા માટે. તો ફેમિલી, હવે અમે લોકો જમીને બરોબર આવ્યા અહીંયા ગાર્ડન એરિયામાં અને છોકરાઓ જો પાછળ જો એટલી મોજ કરે છે ને મજા આવી ને. હા, યુગ ઉતરી ગયો, હવે થશે. હાલો. આ ઘોડો નથી, તબડીક તબડીક કરો છો લ્યા. જો અમારે અહીંયા બાળપણ આવી ગયું. આ જો આવી ગયું, હવે અસલ આવી ગયું. પછી મારો આ વારો આવવા દેજો. તો ફેમિલી, તમે પણ બાળકોને લઈને અહીંયા આવવા માંગતા હોય તો તમને હું લોકેશન શેર કરું કે છે ને સમ્રાટ રેસ્ટોરન્ટ ધોળકા પુલિંગ ચોકડી છે, એની બાજુમાં જ આ રેસ્ટોરન્ટ આવેલી છે. તો તમે પણ આ રેસ્ટોરન્ટની મુલાકાત લેવાનું ભૂલતા નહીં. અને મારો એક્સપિરિયન્સ અહીંનો એ પણ કહું તમને કે છે ને જમવામાં એટલી મજા આવી છે કે વાત જ ના પૂછો, કારણ કે છે ને ક્વોલિટી અને ક્વોન્ટિટી બે એકદમ મસ્ત બેસ્ટ હતી. મારો ફર્સ્ટ અહીંયાનો અનુભવ હતો કે ક્યારે આયા નતા, પણ બહુ મજા આવી ગઈ. તમે પણ ચોક્કસથી મુલાકાત લેજો. ચલો હવે બહાર.
હા તો ચલો હવે, ચલો જઈએ, ચલો. કેટલું પબ્લિક છે ફેમિલી, આમ જો ભીડ, આમાં ક્યાંથી વારો આવવાનો આ છે આપણો.
ઓરેન્જ કલર
કચ્ચા આમ પડતો મૂકીને ભાઈ હવે મંગાવ્યો છે ઓરેન્જ ફ્લેવર.
મમ્મી, મમ્મી.
<laughs> કેટલી ગંદી જીભ થઈ તારી જો.
દેખાડો.
વાગી ગયા છે 10:45 અને ઓલરેડી થઈ ગયું છે આપણે લેટ. જો કે સિઝનનો પહેલો આપણે ગોળો ખાધો હતો એટલે પબ્લિક જાજી હતી તો લેટ તો થવાનું જ હતું. તો બસ જો હવે બધાએ ખાઈ લીધો છે અને હવે નીકળીએ આપણે મોડું કર્યા વગર વહેલા ફટાફટ ઘરે. અને આજના બ્લોગને આપણે અહીંયા જ પૂરે કરીએ. બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ પણ કરતા જજો. મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.